ઘીમાં 25 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો. અમૂલ તથા સાબર બ્રાન્ડ ઘીના ભાવમાં ઘટાડો થયો છે. 15 કિલો ઘીના ટીનમાં 375 રૂપિયા ઘટ્યા. મહત્વનું છે કે અગાઉ 15 કિલો ઘીનું ટીન 9,375માં મળતું હતું, પરંતુ હવેથી એટલે કે આવતીકાલથી 15 કિલો ઘીનું ટીન 9,000 રૂપિયામાં મળશે. વધુ માહિતી સાથે સંવાદદાતા શૈલેષ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. શૈલેષ, ઘીના ભાવમાં ઘટાડો કર્યો છે, રાહતના સમાચાર સામાન્ય વર્ગ માટે.
જી, વાત કરવામાં તો સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં સાબર ડેરીનું જે ઘી છે સાબર બ્રાન્ડથી વેચાય છે અને કર્મચારી મંડળ જે મંડળીઓ છે મંડળીઓમાં વેચાતું હોય છે. 15 કિલો ટીનમાં વેચાતું હોય છે, તેમાં 1 કિલો છૂટક પણ મળતું હોય છે. દરમિયાન જે આ વર્ષ 2024માં બીજી વખત ભાવ ઘટાડો કર્યો છે. પ્રથમ ભાવ ઘટાડો જે કમૂરતા હતા ત્યારબાદ લગ્ન સિઝને કર્યો હતો, તો હવે નિયામક મંડળની ચૂંટણીને પરિણામ આવ્યા બાદ લોકસભાની ચૂંટણી પહેલા જ ભાવ ઘટાડો સાબર ડેરીએ કર્યો છે. જેમાં ભાવ ઘટાડો જે કર્યો છે તેમાં 25 રૂપિયા કિલો છે, તો ઉપરાંત જે 15 કિલો ટીનનો ડબ્બો છે તેમાં 375 એટલે કે 9,000 રૂપિયામાં આવતીકાલથી 15 કિલોનો ટીન મળશે તો 1 કિલો 600 રૂપિયામાં મળશે. જી.
જી બિલકુલ, આભાર પૂરી માહિતી માટે. તો Sabar Dairy ઘીના ભાવમાં મોટો ઘટાડો કરતા કિલોએ 15 રૂપિયાનો ઘટાડો કર્યો છે.